નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો કચ્છ ગરિમા ન્યૂઝ. આદિપુર ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. આજ રોજ આખું વિશ્વ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અખિલ ભારતીય નવયુગ સંસ્થા અને શ્રી રામ સેન આદિપુર દ્વારા આદિપુર ખાતે દિવ્ય રામ રથયાત્રા વિવિધ વિસ્તારોના મંદિરોમાં પૂજા અર્ચના કરી નગરયાત્રા કરીને હજારો રામ ભક્તો સાથે પંચમુખી હનુમાન મંદિર આદિપુર ખાતે પૂર્ણ કરી હતી. સફળ રથયાત્રા બદલ શ્રી ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, બીજેપી ગાંધીધામ શહેર પ્રમુખ શ્રી પંકજભાઈ ઠક્કર, ખાદી ગ્રામના ડાયરેક્ટર મોમાયાભા ગઢવી તેમજ રાજકીય આગેવાનો અને સમાજના આગેવાનો દ્વારા ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન સચિનભાઈ ભાનુશાલી ટીમ દ્વારા અને આભાર વિધિ રાજભા ગઢવી દ્વારા કરવામાં આવી હતી.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ.
અર્ગુનભાઈ લખવાણી પરિવારમાંથી કોઈ આવ્યું હોય? અર્ગુનભાઈ લખવાણી, ભાઈ આસનાણી, ખુશાલભાઈ આસનાણી પરિવારમાંથી કોઈ પધાર્યું હોય એને વિનંતી કરીશ કે સાથે જોડાય. તેજસભાઈને વિનંતી કરીશ, બે બે ત્રણ ત્રણ લઈ લો.
આ બાજુ ફરી જાય.
મારા ફરતી બધા આપણો પરિવાર છે. આ તો મધુપાલભાઈને વિનંતી કરીશ. નંદલાલભાઈ મીઠવાણી એની જગ્યાએ નંદલાલભાઈ અત્યારે અયોધ્યા ગયા છે, એટલે હું બેનશ્રીને વિનંતી કરીશ કે એ પધારે. જે અયોધ્યા મધ્યે જ્યારે ઘમાસાણ ચાલુ હતું ત્યારે ગયેલા
હવે સામે
બાબરી ઢાંચો પાડવાનો, ત્યારે આ કાર સેવકોએ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા જે આખી
જય જય શ્રી રામ.
બાપુ સાથે એક એક આપણે બધા જોડાઈ લાગણી અનુભવી રહ્યા છીએ. હવે જે મુખ્ય કાર્યક્રમ છે એના ભાગ સ્વરૂપે આજે જે કાર સેવકો જે બાણું નેવું ની બાણું ની અંદર જે અયોધ્યા મધ્યે ગયા હતા એનું સન્માન ઊભા રહી, ચારે ચાર ઊભા રહી અને કાર સેવકોનું સન્માન કરે.